તમે અત્તર અને પરફ્યુમ તો બહુ ટ્રાય કર્યા હશે, પણ શું તમને ખબર છે કે વડોદરામાં પણ છેલ્લા 50 વર્ષથી વધુ જૂના અને જાણીતા એવા એક અત્તરવાલા છે? હા ભાઈ, હું વાત કરી રહ્યો છું એમએમ અત્તરવાલાની, જેમની શોપ આવેલી છે આપણા નઝરબાગ પેલેસમાં, પાણીગેટ, માંડવીમાં. અહીંયા તમને જે ટાઈપનું અત્તર કે પરફ્યુમ જોઈતું હશે, તમને તાત્કાલિક કસ્ટમાઇઝ કરેલું મળી જ જવાનું છે. તમારે જેવું જોઈએ એવું, લાઇટ, સ્ટ્રોંગ, ઘર માટે, ઓફિસ માટે, પાર્ટી માટે, ગમે ત્યાં જવું હશે, જે ટાઈપનું જોઈતું હશે તે ટાઈપનું મળી જ જવાનું છે. એ પણ તમારી સામે કસ્ટમાઇઝ પરફ્યુમ તૈયાર કરીને આપશેલા. છેલ્લા 50 વર્ષોથી વધુ કામ કરી ચૂક્યા છે. તેમના મોટા ભાગના કસ્ટમર્સ ફોરેનના છે. માર્કેટમાં આવા પરફ્યુમ ને અત્તર તમને ઘણા મોંઘા મળશે, પણ તેઓ તમને માર્કેટ રેટથી એકદમ ઓછી કિંમતે આપશેલા. અહીં તમને મિનિમમ 1000 રૂપિયામાં અત્તર અને પરફ્યુમ મળવાના સ્ટાર્ટ થાય છે. તો જો લક્ઝરીઝ પરફ્યુમ ટ્રાય કરવા માંગતા હોય તો એકવાર એમએમ અત્તરવાળાને ત્યાં પણ ટ્રાય કરજો અને એકવાર લીધા પછી તમે ફરી આવવાના જ છો, તો પહોંચી જ જજો. લ્યા રમન કાકા, હેડો. અને આવા જોરદાર વિડીયો જોવા માટે હમણાં જ અમને ફોલો કરો.